ત્યાં આપણી રહેવાની વ્યવસ્થા થઈ જાય તો ગોવા વયું જ જવાય ને અહીંયાથી.
અરે હવે કરાચી આપણે ઘર ભેગા થઈ જાય તો સારું હો.
શું ઘર ભેગા થઈ જઈએ? અહીંયાથી ગોવા આપણે મુંબઈ મહારાષ્ટ્ર સુધી આવી ગયા હોય તો ગોવા જવામાં કઈ તકલીફ છે? એ મને કયો તમે.
તકલીફ કાંઈ નથી મિત્રો. હવે અહીંયાથી હવે આ પ્રણવભાઈએ પાછું નવું કર્યું છે. એ ક્યાંય મુંબઈ રોકાવા આવ્યા છો તો અહીંયાથી કે ભાઈ ગાડી કે આપણે ગોવા ફરવા વયા જઈને. હવે મિત્રો હવે મારે ઘર ભેગું થવું છે, મારે હવે ક્યાંય ફરવા જવું નથી. પ્રણવભાઈ હવે એને આપણે ગોવાનો પ્લાન બાય કંઈ કરવો નથી. રેડી?
અરે પણ શું રેડી? પણ ગાડી રેડી છે તમારી પાસે.
હા
અહીંયાથી બાય કાર ગોવામાં આપણે વયા જઈએ, ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ જશે.
હા હા હા.
મારા ઓળખીતામાં છે, ખાલી તમારે બીજો ખર્ચો કરવાનો છે, બસ એ તમે કરી નાખજો.
અરે પણ ઈ હું કરી નાખું એનો કંઈ વાંધો નહીં, પણ રહેવાની વ્યવસ્થા બધી ભલે હોય પણ ત્યાં બીજો ખર્ચામાં મારી તો નાખે ને બધો ખર્ચો ત્યાં રોકાઈ એટલે.
કેટલો ખર્ચો થાય ત્યાં રહેવા માટે?
અરે ઈ ઘણોય થઈ જાય પ્રાચી.
પણ હવે 2 વર્ષ પહેલા અમે ગયા હતા ભાઈ, 2 વર્ષ પહેલાનું તો ગોવા કેવું હતું અને અત્યારના તો જે મજા આવશે ને આપણને, આધ્યાને બી બીચ પર ફૂલ મજા આવી જશે. અને હું તો એને ક્યારની કહું છું પણ માનતા જ નથી.
આપણી એ મજા છે ને, એ મજાને મારવાનું જ કામ કરે છે ધવલભાઈ.
અરે પણ તમે લોકો તો યાર હાલતા તમને વિચાર આવે કે વાં ફરવા વયા જાય એટલે વિચારમાં સીધા બેસી જ જાવ. આમ પ્રાચીન તો ચાલુ ગાડીએ ગમે ત્યાં ચડી જ જવું હોય.
પણ ગાડીમાં ચડી જવાનું ને, ગોવા જેવી જગ્યાએ કોણ ના પાડે?
હા
તમારા જેવા હોય ને એ ના પાડે, બાકી કોઈ ના.
તમને શું લાગે છે કે જુનાગઢથી તમે પછી ગોવા આવશો, કેટલું લાંબુ પડે ખબર છે?
મુંબઈમાં
હા, ભલે એ જુનાગઢથી અમે કોઈ દી ગોવા ન આવીએ, પણ હવે અહીંયા આવ્યા છીએ એટલે એવું જરૂરી છે કે ગોવા જવું જોઈએ.
એમ નથી, અહીંયા આવ્યા છો ને તો બાજુમાં જ છે અને પાછી વ્યવસ્થા રહેવાની થઈ જાય એમ છે મારી ઓળખાણથી, તો ખાલી બીજો ખર્ચો થશે, બસ એટલું જ કરવાનું છે.
હા હા હા. પણ પ્રણવભાઈની ત્યાં ઓળખાણ છે, બધું રહેવાની વ્યવસ્થા થઈ જાય, પણ બીજો ત્યાં ખાવા પીવાનો ખર્ચો, બહાર ફરવાનો ખર્ચો, ત્યાં એટલા દી રહી અહીંથી જવાનો ખર્ચો, પાછો આવવાનો ખર્ચો, એ બધુંય થાય ને. અહીંયાથી હવે અમે પાછા જુનાગઢ જઈએ એ બધુંય તું
એને મનાવીને
અરે પણ ત્યાં તો એક્ટિવા મળે છે, ત્યાં એક્ટિવા લઈ લેવાની ભાડા પર.
પણ ભાડાના પૈસા તો દેવા ને યાર.
અરે હું આપી દઈશ પૈસા હવે.
પણ તમે ભલે આપો, તમે આપો કે પ્રાચી આપે કે હું આપું, પણ ટાઈમ તો બગડે કે નહીં આપણો?
ટાઈમનો સવાલ નથી, અત્યારના આપણા દિવસો છે ફરવાના, તો ફરી લેવાય.
પણ આપણા તારે તો દિવસો જ ઘટે છે ખાલી.
અહીંયા તમે મુંબઈના કોઈ બી રસ્તાના માણસને પૂછશો ને કે ગોવા જવું તો કોઈ ના નહીં પાડે, હા હું જાઉં છું, હાલો જઈએ.
હા એ તો જાય જ ને, હાલતા માણસ તો ગમે ત્યાં જઈ શકે.
તો બસ, તો પછી તમે શું કામ ના પાડો છો?
અરે પણ આપણે થોડાક હાલતા માણસ છીએ હવે મિત્રો. હવે આ અમારે કઈ લાઈન લેવી ની કઈ સમજાતું નથી. હવે આમાં તમે કયો એમ લાઈન લેવાય હવે, કારણ કે મારે હવે સીધું ઘર ભેગું થવું છે મિત્રો. આ અમે મહિના દીથિયા એકને એક વસ્તુમાં ફરીએ છીએ અને ખરીએ,
પણ એમ નહીં, હું તમને કદાચ ડિસેમ્બરમાં કહું તો બી વસ્તુ અલગ છે કે ભાઈ અત્યારના ગોવામાં સિઝન હોય ને 3 ગણા 4 ગણા ભાવ હોય. હવે તો સિઝન બી વહી ગઈ છે અને થોડીક ઠંડક હશે બીચ પર, બહુ મજા આવશે ત્યાં યાર આપણને જવાની.
બધી મજા લઈ લેવાની છે મજા.
હું શું કહું છું, તમે હસતું મોઢું રાખો ને હા પાડી દો, બાકી બધી જવાબદારી મારી, બસ.
હા તમારી જવાબદારી ઉપર બધે, પણ ફરવું ખરા પ્રણવભાઈ બધી જવાબદારી લઈ લે. પણ મિત્રો હવે આમાં ટાઈમ તો કાઢવો કે નહીં મિત્રો? આમાં તમે મારી જગ્યાએ હોય તો શું કરો એ ખાસ કરીને કોમેન્ટ કરજો.
કોમેન્ટ શું કરે લોકો, બધાને જવું જોઈએ. તમે કોમેન્ટ કરજો કે ગોવા જવાય કે ન જવાય, કેમ કે અત્યારના તો અમારા દિવસો બહુ મસ્ત ચાલી રહ્યા છે ફરવાના.
હા આપણા દિવસો તો છે જ ને પ્રાચીને નકરે નકરું રજવાડું ચાલે છે સવારથી હાઈન.
હા, રજવાડું જ હોય, રજવાડું જ કરવાનું હોય. રજવાડું આવું કોઈને મળે નહીં, કોકને જ મળે, બધાને ન મળે.
હા એ વાત બરોબર છે પ્રણવ.
યાર વાઈફ કહે છે તમે ચાલતા નથી યાર, હદ કરી નાખી આ તો યાર.
મારે ટાઈમ તો કાઢવો કે નહીં પ્રણવભાઈ? તમે યાર બધા ઈ પ્રાચી તો એમ કાલ પ્રાચી એમ કહે કે ગોવાથી હવે પાછા હે ને અહીંથી આપણે ઈ કે એમ કરીએ નીચે વયા જાય આમ કેરલા બાજુ ફરવા, તો પાછું કેરલા જવું?
શું ટાઈમ કાઢવો? તો તમે હાઇપોથેસિસની વાત નહીં કરો, કેરલા જશું કે નહીં પછી વાત છે, અત્યારે ગોવાની વાત ચાલે છે.
હા,
આપણે ગોવાનું ડિસ્કશન કરી રહ્યા છે.
હાલો હારું હાલો, ડિસ્કશન ક્યાં પહોંચે છે એની ખબર નથી મિત્રો. હવે તમે કહો છો શું કરવું જોઈએ કે શું કરવું જોઈએ. અહીંથી હવે મુંબઈ છીએ, મુંબઈ મારી પાસે ગાડી છે, ગાડી લઈને ગોવા જવું જોઈએ કે ન જવું જોઈએ એ ખાસ કરીને કોમેન્ટ કરો.